ખેડા જિલ્લાના માતરના મહિલજ ગામમાં આવેલ સેન્ટ્રલ એગ્રો ઇન્ડસ્ટ્રીમાં ખૂબ મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો હોવાની શંકાસ્પદ માહિતી મળતા જ પ્રજા અહેવાલ, મનોમંથન ન્યૂઝ તથા વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝના તંત્રી તથા પત્રકાર મિત્રો દ્વારા તેને ખુલ્લું પાડવામાં આવ્યું હતું. અલગ અલગ ગામોમાં અને શહેરો વિસ્તારમાંથી સરકારી અનાજની દુકાનોમાંથી પ્રાઇવેટ વાહન જેવા કે ટેમ્પો અને લોડિંગ વાહનો દ્વારા મોટા પ્રમાણમાં સરકારી અનાજની દુકાનોમાંથી અનાજ એકઠું કરી અહીં આપવામાં આવતું હતું અને તેની તમામ વિગતો મેળવ્યા બાદ અમોએ આ ગોડાઉનની રૂબરૂ મુલાકાત લેતા આ ખૂબ જ મોટા પ્રમાણમાં સરકારી અનાજ જોવા મળ્યું હતું અને અમોએ તાત્કાલિક માતરના મામલતદાર સાહેબને જાણ કરતા તેઓએ તેમની ટીમ સાથે ત્રણ વ્યક્તિ સામેલ કરી ત્યારબાદ ચકાસણી કરવા હાજર રહ્યા હતા. ત્યારબાદ ડીએસઓ પણ આવી ગયા હતા. આ સમગ્ર ઘટના અમે સ્થળ ઉપર આવી અમારી નજર સમક્ષ જોઈ અને કવરેજ કરેલ છે. ત્યાં મળેલ મુદ્દામાલમાં બે ટ્રક પણ હતા, જેમના એક ટ્રકમાં આશરે પાંચસોથી વધારે અનાજની બોરીઓ જે ચોખાથી ભરેલ હતી અને બીજામાં પચીસોથી ત્રણ હજાર જેટલી બોરીઓ જે પેકિંગ કરેલી હતી.
આ કામગીરી ના કરવામાં આવી?
આ જથ્થો વિપુલ પ્રમાણમાં હોય, અમારા મારા પાસે માણસો નતા, એટલે અમે પચાસ પચાસ કિલો કિલો
વિપુલ પ્રમાણે એટલે સર, કેટલી ટીમ ગઈ હતી આપણી?
અમારા છ માણસો હતા.
છ માણસ હતા.
હમ.
ગોડાઉન મેનેજર કે એવું કંઈક હાજર
આ ગોડાઉન મેનેજર રાખ્યા હતા જોડે, સેમ્પલ એમના મારફત લેવામાં આવે છે.
એને આજે સીઝ કરેલો.
ચાલો,
સાહેબ, બે મિનિટ તો સમય આપો, બે
બસ આ આ-
બે મિનિટ
મિનિટનો સાહેબ.
નહીં નહીં બસ બહુ બસ બહુ થઈ.
સર, બે બે સવાલો છે.
તો સાહેબ અત્યારે આપણને પૂરતી માહિતી આપવા માટે સક્ષમ નથી અને અત્યારે આપણને પૂરતી માહિતી જણાવી રહ્યા નથી, તો આગળની માહિતી આપણે ડીએસઓ સાહેબ પાસેથી લઈશું. કાલે આપણે ડીએસઓ સાહેબને મળીને તેમની પાસેથી પૂરતી માહિતીનો સમગ્ર.
આ બાબતે સાહેબને રજૂઆત કરતા ડીએસઓ સાહેબે જણાવેલ હતું કેમ તમારામાંથી કોઈએ અમને ફરિયાદી બનવાની ના પાડી હતી. અમે નામ પૂછતા તેમની પાસે કોઈ પણ ચોક્કસ જવાબ ન હતો, જે કારણે ખૂબ જ બેદરકારી બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું પત્રકારોને જેણે મા બાપની આપી છે તેઓને જ સમગ્ર મામલાથી વંચિત રાખવામાં આવી રહ્યા છે કે પછી સમગ્ર ઘટનાની માહિતી પૂરી પાડવામાં નથી, તો શું અધિકારીની સાંઠગાંઠ રહેલ છે?